ઉભા રહ્યો તો બાધે છે તો આમ આમ જવું, આ ઓછા બાધે કઈ અને બાધવું છે નકરું, પછી ક્યાં વાત રહી.
સારું કહેવાય ને, રોજે દીવાબત્તી કરે ઈ. વાહ, તું શું ગોત છું?
લે બસ, હું પેન ગોતું Pushpa movie જોવી મારે મારે.
Pen drive કોને છે? આપણું છે આ હોમ ટોકીઝ, આપણું ઘરનું ટોકીઝ. તો ફાઇનલી પુષ્પા ટુ પિક્ચર જોવું છે, જોવું છે ને જોવું છે. હાલો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ એવી આશા રાખું છું અને માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો જો બપોર થઈ ગયા અત્યારે, સવારમાં કઈ વિડીયો બનાવ્યો નતો કારણ કે આને મજા નથી એટલે એ દવા લઈ કે ને એટલે મોડા ઉઠ્યા હતા, તો સવારમાં કઈ વિડીયો નહોતો બનાવ્યો. તમે અત્યારે શરૂ કરી દો તો જે અત્યારે હજી તો નાક હળહળ હળહળ કરે છે, કઈ બહુ તબિયત સારી છે નહીં. તો જો ઘરે બધું કામ તો કરી નાખ્યું, બપોરના જમી લીધા છે એ જમીન પછી હવે થોડા ઘણા બેઠા આરામ કરીને સકલાન શું કરી જોઈ આવીએ આપણે. કપડાં સુકાઈ ગયા છે. જો હમણાં વાતાવરણ બહુ મસ્ત છે એકદમ. કબૂતર કબૂતરા કબૂતરા આંટા વાઢ્યા કરે ગલેરીમાં બહાર ને આવ્યા કરે. હમણાં તો પવન હવાર હવારમાં મસ્ત ઉડે, કારણ કે વહી એવા મોઢું ધોઈને
હા, જો જોયું, પાણી બહુ ટાઢું લાગે છે.
આજ હતી ઠંડી પાછી. હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અત્યારે અમારે આને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
પણ હવારમાં મોડું થઈ ગયું તો ઉઠા મોડાક ને હમણાં દવા પીવે કે નહીં એટલે થોડીક હજી તમારું મોઢું લાલ લાગે હો.
દવા પીવો ને એટલે આંખ ઊંચી નથી થતી. લાલ છે ને, હજે મજા નથી બરાબર.
કેટલા બે દિવસથી કીધું, કાલે કીધું દવા લઈ આવો દવા લઈ આવો, મેડિકલ ની પીવી પણ દવાખાને જવું નથી. હરીસન લઈ ફેર ન પડી જાય. અત્યારે કેવું વાતાવરણ છે
કાલ પાછો રજા આવશે ને રવિવારે, એટલે થઈ જાય.
તો કાલ સુધી વાટ જોવાની દવાખાને જવામાં.
જોઈ જોઈએ એકાદી દિવસ, નકર આપણે લઈ લેવું દવા.
હારું
પાણી અત્યારે અડાતું નથી, મોટું પરાણ પરાણનું જોયું
એકલા તો બાથે ઉભા રહ્યો તો બાથે છે તો આમ આમ જવું, આ ઓછા બાથે કઈ અને બાથવું છે નકરું, પછી ક્યાં વાત રહી. કેવાય એકા બીજા હાવ એકા બીજા મારી નાખે એટલા બાધે. આમ નામ છૂટાય ન પડે, આપણે છૂટા પાડીએ ને તે પડે, ત્યાં સુધી છૂટાય ન.
એટલે જો એક ને ઉપર રાખ્યું.
એકને જો હજી ઉપર નું ઉપર હશે ઈ બહુ બાધે. રામી છે શેકલાને બાંધવાનું તો આયલા કરે, બાંધે ને પાછા ભેગા થઈ જાય. હમણાં પાછા બાંધવા મળશે.
એક બીજા ખાર કરે તો સારું. જો આ તૈયાર થાય છે, હવે માથું બાથું ઓળાવે છે.
અને અત્યારે થઈ અત્યારે બપોરે છે ને બ્લેન્કેટ ઓઢવો પડે, ઠંડી લાગે બહુ, કેમ કે મને મજા નથી ને એટલે થોડુંક વધારે લાગે.
થઈ ગયો ટાઈમ.
અવાજ મારો બહુ એટલે બહુ ભારે લાગે છે.
તમને ના કરે બ્લેન્કેટ તો બહુ ગમે
બ્લેન્કેટ વગર મને મજા જ ન આવે. વાળે કેવા થઈ ગયા છે.
છે. તો સારું, જો આપણે થોડા ઘણા કપડાં પીડા છે એ ધોઈ નાખીએ. આ છોકરા જ્યાં હોય ને સ્કૂલેથી મોડા મોડા નાહ્યા હોય, થોડા કપડાં સોળી નાખી. અત્યારમાં તો હું આ ટાંકો ને એવું ખાલી કરવાનું હોય તો ટાંકો ખાલી કરી નાખી, પછી પાણી આવે તે ભરવાનો રહે પછી. તો આપણે ગેંડીનો નળ શરૂ કરી દઈએ ને. બાથરૂમમાં છે ટાંકો, નાનો ટાંકો છે એટલે કેટલો એકાદ બેલર બેરલનો હશે, એટલે એમાંથી પાણી શું કે જો ન આવ્યું હોય ને ત્યાંમાંથી વાપરવા થાય. તો અત્યારે ખાલો કરી અને રોંઢે પાણી આવે ને તે મીઠું પાણી ભરી લઈએ. રોંઢે બે અઢી વાગે મ્યુનિસિપાલિટીનું આવે ને તે મીઠું પાણી ભરી લઈએ. અત્યારે ટાંકો કરી નાખી ખાલી, થોડા કપડાં છે તો કપડાં સોળી નાખી, પછી જાય ધીમે ધીમે આપણે કામે કામ. મારે તો હજી વાર છે ઘણી, અડધી કલાકની વાર છે. અને આને જો કામે જવાનો ટાઈમ થઈ ગયો છે તો એ જાય હવે કામે.
તો ફેમિલી આપણે જો અત્યારે સાંજે વહી આવે છે કારખાનેથી ઘરે અને હીરા ઘસીને વહી આવે, કેમ કે આજે અડધો કલાક વહેલા રજા પડી ગઈ હતી. અને અમારા ફેનિલભાઈ જો દીવાબત્તી કરવા માંડ્યા છે. કા ફેનિલભાઈ,
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો શુભેચ્છા રાખું છું.
દીવાબત્તી હે
અત્યારે હા, અત્યારે હું દીવાબત્તી કરવા માંડું છું.
હા સુધરી ગયા હો ભાઈ, સારું કહેવાય ને રોજે દીવાબત્તી કરે એ. વાહ. અને મારા મમ્મી જો લસણ ફોલવા માંડ્યા છે,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે મજામાં? અમે મજામાં છીએ. હવે જો આમાં ફેની દીવાબત્તી કરે છે ને હું લસણ વાળું મરચું નથી, લસણ કરું છું. અને આજે મેં કીધું હવે શાક ને મૂકી દો એમ. સાત વાગી ગયા છે, પોણા સાત જેવું.
લસણ વાળો મરચું કરવા બેસી ગયા છે.
હા,
અને ફેનીભાઈ જો અમારે ટંકોરી ભગવાનને મનાવે છે.
એ તો આજ રમવા ગયો હતો ને એટલે ભાઈ થાકી ગયા છે, એટલે કે નવગામમાં નથી જાવ.
આ આજ
મેં સારું નથી જાવું.
આજે આજ ગયો તો કબડ્ડીમાં અને આજે નવરોદયમાં ગયો નથી, કારણ કે આજે થોડોક થાકી ગયો હતો, કેમ કે હમણાં બે દિવસથી સ્પોર્ટ સ્પર્ધામાં જાય છે એટલે થાકી ગયો હતો, એટલે ઘરે રહી ગયો હતો, એટલે ગયો નથી.
બોલી ગયો જય માતાજી.
અને આપણે પગે લાગી લઈ માતાજીની આરતી લઈ લઈ. જય ભગવાન, જય માતાજી. જો ફેમિલી આપણે દવા લઈ આવ્યા છીએ, કારણ કે તબિયતમાં કંઈ બરાબર હતું નહીં, એટલે મેં તો હવે દવા લઈ લઈએ, કેમ કે બે ત્રણ દિવસ વાટ જોઈ મેડિકલની દવા લીધી, કંઈ મજા આવી નથી. તો આપણે દવા લઈએ, કેટલા બધા ટીકડા આપી દીધા ડૉક્ટરે. અને આ આવી ગઈ છે હવે અત્યારે. કા હરીસન નહીં,
દેવરાઈ દે. હરીસનથી જલ્દી ફેર પડે, દવાઈ થોડો ફેર પડે,
એ વારા ઘડીએ પછી લત લાગી જાય ઇન્જેક્શનની.
એવું કઈ ન હોય.
તું શું ગોત છું?
એ બસ હું પેન ડ્રાઈવ ગોતું, Pushpa movie જોવી મારે.
Pen drive કોને?
મારે
તો જા ટોકીસમાં.
લઈ જાઓ,
હા, સાચી વાત છે, પુષ્પા મૂવી જોવે.
કાલ રવિવાર છે, હાલો લઈ જાઓ.
હા, સાચી વાત છે. તો સારું ફેમિલી, હાલો હવે આપણે જમી લઈએ.
અમારે રવિવાર
હાલો ને આની તો વાત હવે પુષ્પા ક્યાંય પોકશે હવે. હાલો હાલો જમી લઈએ
એ પેન ડ્રાઈવ મળશે તો તમે પુષ્પા જોવાનું. હું જો ત્યાં પેન ડ્રાઈવ ગોતું છું, પેન ડ્રાઈવમાં ડાઉનલોડ કરવું છે, ડાઉનલોડ કરીને પછી જોવું છે.
આપ.
ટોકીસમાં એમ તો ક્યાંય નથી જવાનું, આપણે ઘરે ને ઘરે જોવાનું છે. જોવું તો તમને થોડુંક એવું બતાવશું, તમને જોઈ છે બેઠા છે એમ.
હા, અને અત્યારે આપણે આગળ ટોકીસમાં જઈએ, હવે છ છ જણા છીએ, હવે બસો રૂપિયા લેખે ગણો, બારસો રૂપિયા એ થાય, બસો ત્રણસો રૂપિયા ટિકિટના અને પાંચસો રૂપિયા વાપરવાના.
હું ગોતું છું ઘડીક
પુષ્પાભાઈ પોગે બે હજારે. અને અત્યારે હીરામાં મંદી હાલે ને એમાં પુષ્પા ક્યાં જોવા જાય? હવે જો આપણે મોબાઈલમાં ડાઉનલોડ કરી લીધું છે અને ટીવી જો આપણે ટોકીસની ઘોડે છે, આ મોટી આલીશાન મોટી એવી ટીવી છે. તો જો આગળ આ ગોતી લઈને પછી આપણે જોવાનું છે પુષ્પા. તો સારું હાલો જમી લઈએ. અને હું આજે જમવામાં બનાવ્યું છે આપણે જોઈ લઈએ. જમવામાં બધું આવું છે. મારા પપ્પા મારા મમ્મીને બેસી ગયા. રીંગણાનું શાક, જો આખા રીંગણાનું શાક, પાપડ ને ભૂંગળા છે ને શાક ને જો
રીંગણાનું શાક, આખા રીંગણાનું ખાડા પાપડ છે, ભૂંગળા,
શાક છે, દૂધ છે,
ચા ને દૂધ ને તો હમ તો સારું હાલો ફેમિલી, હવે આપણે જમી લઈએ અને
આખા રીંગણાનું શાક ટેસ્ટફુલ છે, મસ્તી.
વઘાર ચાર પાંચ.
હાલો તમે પણ જમવા. તો જો આપણે ફાઇનલી આપણે ટોકીસમાં બેસી ગયા છે. આપણું છે આ હોમ ટોકીસ, આપણું ઘરનું ટોકીસ. તો ફાઇનલી પુષ્પા ટુ પિક્ચર જોવું છે, જોવું છે ને જોવું છે. કે આ બધા ક્યારના ઉપાડો લીધો તો પુષ્પા જોવું, પુષ્પા જોવું.
પુષ્પા ટુ,
હા, તો આપણે ચાલુ કરી દીધું છે પુષ્પા. તો આગળ જો પ્લે કરે છે અમારા ફેમિલી ભાઈ.
પુષ્પા તુગે સાલા.
જો આપણે સ્ટાર્ટિંગ કરી દીધું છે પુષ્પા. જોવું છે ને?
હા
તારે જોવાનું છે? જો આ ભાઈ અમારે આવી ગયો છે, તારે જોવાનું છે?
હા, જોવાનું જ હોય ને.
મારે રિહાવાનું છે, જોવાનું નથી. ટોકીસ ના પૈસા બચી જાય એટલે ઘેર પેન ડ્રાઈવમાં નાખીને આપણને દેખાડી દીધું.
તે ઘેરે જ હોય ને.
લે
આ આપણે આવડું મોટું ટીવી લીધું, આવડું મોટું ટીવી આ શું કામનું છે?
એને ટોકીસ જ કહેવાય.
હે, ટોકીસ કહેવાય ને. જો આ ફેનિલ મારી ઘોડી બરાબર છે.
ઈ ઈ આમાં ખોટા એસી ના પૈસા, સીટ ના પૈસા ને એની કરતા ઘરે બેહીને સિમ્પલ સી વાત ને ના આપણી જે ટેવ હોય એની પ્રમાણે જોઈ લખાય.
પણ ના કઈ ના છે ને ધાની માટે પૈસા લે તે હું કામનું?
નહીં મજા આવે. અમે છે ને લગભગ તો ટોકીસમાં ગયા નથી, જાવું નથી, કારણ કે તો અઠવાડિયું ટોકીસમાં આવે પછી અઠવાડિયું દસ થાય ક્યાં તો આમાંય આવી જાય છે.
કોઈ દી નથી ગયા. હો, આમાં મોજથી આવી જાય, ખોટા પૈસા બગાડવા જાવું.
ખોટું શું આપણે એમ કે જાવું એમ. ન્યા ગઈ એટલે નાસ્તા પાણી ન કરી આવીએ મોજથી.
હા, એટલે જ ને.
હા એમ એટલે
એની કરતા છે ને ઘરે બેહીને જોવાની મજા છે. અત્યારે જો રાતે
આ પછી આપણે પેલું એવું આમ જ જોયું હતું કા, આ નહીં પણ ઓલી નાની ટીવી હતી પણ આમ જ જોયું હતું એમ.
આ પેલું પુષ્પા અને બાહુબલી આમાં જોયું હતું.
બાહુબલી આમ જ જોયું. ઈ કઈ દશામાં જાગરણ હતું મારે ને તે દી જોયું હતું મેં.
હા, અને આમાં હજી એક પિક્ચર છે ગદ્દર ટુ, એ તો બહુ બે ત્રણ વાર જોયું કા ગદ્દર ટુ.
હા, ઈ બે ત્રણ વાર.
અને ફાઈટર
આપણે જો પેન, હા ફાઈટર, આપણે જો પેનડ્રાઈવ છે ને, પેનડ્રાઈવ ઘરનું છે, મોટું હેવી પેનડ્રાઈવ છે બસો છપ્પન જીબીનું, એટલે પિક્ચર ઓછામાં ઓછા તો ફોર કે ના હોય ને તો વીસ પિક્ચર આવી જાય, ફોર કે એચડી રિઝલ્ટમાં હોય તોય. અને લેપટોપ એ ઘરનું છે. હવે તો બધા આપણે મોબાઈલમાં પિક્ચર ડાઉનલોડ કરી લઈ, તો જો ઘર બેઠા આગળ મસ્ત મજાનું પુષ્પા જોવાનું છે.
હાલો તમે બધાય જોવા.
અને હાલો તમે પણ જોવા. હાલો ભાઈ કરી દો સ્ટાર્ટ. અને હવે જો અમે કરી દઈ સ્ટાર્ટ પુષ્પા પિક્ચર જોવાનું, ધડ બડાટી આગળ જોવો તમે હવે. હાલો તો ક્યાં પૂગ્યું પુષ્પા,
અડધે.
અડધે પૂગી ગયો.
કેવું લાગ્યું?
સારું છે, જોઈ અડધે પૂગી ગયો. જોવું તો પડશે વાત, થોડુંક થોડીક મૂવી જોઈને પછી જોવી પડે એમ.
જા મજા આવે કા? અને આ ઘેરે હોય તો મજા આવે, આમ કંઈ નો ટાઈમ નો કંઈ ટેબ આમ ઓલું હોય કે જો અહીંયા પૂગ્યા છે આપણે કામ અડધું નથી જોવું, પણ હવે તો પછી મારે એડિટિંગ કરવાનું હોય ને વીડિયાનું. કાં હતું બેન?
હા
એ કેવું લાગ્યું તને? તો મજા આવે ને તો બધા બહેન છે ને છોકરાને બધાને મજા આવી જાય.
હા,
આપણે બધા ભેગા બહેન અત્યારે ઇન્ટરવલ પાડી દીધો છે, આ બધા ખાઈ લીધું જમરૂખ ને એવું બધું ખાઈ લીધું. હજે તો આ અડધે પૈગા નથી, ક્યાં ઇન્ટરવલ થઈ ગયો. હજે આખું થાય કેટલા ઇન્ટરવલ થાય. જો અહીંયા પડ્યું, જો આ જમરૂખ બે ખાઈ ગયા ને થોડુંક એવું રહ્યું છે.
હજી મને ઓટકાર આવે છે. તન તો મેં પેલા જ ખાઈ લીધા. આવડો આવડો મારો ચોથો ઓટકાર.
હા તો સારું, જો હવે શાંતિથી.
ઈ તો શાક રોટલી ને ખાઈ એવી, ઈ તો શાક રોટલી ને એવું ખાઈ એવી.
હે એનો ઇન્ટરવલ સારો થઈ ગયો.
શું ખાધું?
શાક રોટલી રોટલો.
તો ફેમિલી જો હવે પિક્ચર છે આપણે પૂરું જોઈ નાખી અને આજનો બ્લોગ આપણે અહીંયા કરી નાખી the end. આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.